નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આમલીપુરા કાછીયાવાડમાં લક્ષ્મીનારાયણ ચોકમાં પાલિકાએ વેઠ ઉતારતા રહીશો રોષે ભરાયા. પાલિકામાં ચૂંટાયેલા ભાજપના કોઈ સભ્યોએ કાછિયાવાડમાં પ્રવેશ નિષેધ. ગત ત્રીજી તારીખથી આસો સુદ નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. આમોદમાં કાછિયાવાડ વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ચોકમાં વર્ષોની પરંપરા મુજબ શેરી ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે. જે બાબતે આમોદ કાછિયાવાડ વિસ્તારના રહીશોએ આમોદ પાલિકાને ગરબાની તૈયારીના ભાગરૂપે ગેસ લાઇનને કારણે પડી ગયેલા ખાડા પૂરવા કરવા માટે લેખિત અરજી કરી માંગ કરી હતી. તેમજ નવરાત્રી દરમિયાન લક્ષ્મીનારાયણ ચોકને બ્રશથી સાફ કરાવવા જણાવ્યું હતું. છતાં સાવરણાથી સાફ કરવામાં આવતા ચોકમાં ધૂળ રહી ગઈ હતી. લક્ષ્મીનારાયણ ચોકમાં ખાડા પુરાણ કરવામાં પાલિકા સત્તાધીશોએ વેઠ ઉતારતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, કારણ કે પાલિકાએ હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી ખાડા પુરાણ કરતા ગરબા ગ્રાઉન્ડ ઉપર રેતીની ધૂળ જોવા મળી રહી છે. આ ઉપરાંત બ્રશથી સાફ સફાઈ કરવાના બદલે સાવરણાથી સફાઈ કરવામાં આવતા ધૂળ રહી ગઈ છે, જેથી સ્થાનિક યુવાનોએ પોતે હાથમાં ઝાડુ લઈને ગ્રાઉન્ડ સાફ કરવાની નોબત આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકાના કાછિયાવાડ વિસ્તાર એ ભાજપનો ગઢ ગણવામાં આવે છે. તેમજ આ વિસ્તારમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. ત્યારે ભાજપ શાસિત આમોદ નગરપાલિકા દ્વારા કાછિયાવાડ વિસ્તારમાં માતાજીના હિન્દુ ધર્મના તહેવાર એવા નવરાત્રિ પર્વ ઉપર કામગીરીમાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિક લોકોમાં પાલિકા સત્તાધીશો સામે રોષ ભભૂકી ઉઠ્યો હતો. સ્થાનિક રહીશ પ્રશાંત ગાંધીએ જણાવ્યું હતું કે ભાજપનો ગઢ કહીને માત્ર વોટ લેવા આવતા આમોદ પાલિકાના ચૂંટાયેલા ભાજપના કોઈ સદસ્યએ આ કાછિયાવાડમાં મહેરબાની કરીને આવવું નહીં. ભાજપના ચૂંટાયેલા સદસ્યો માટે કાછિયાવાડમાં પ્રવેશ નિષેધ સ્થાનિકોએ ફરમાન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કાછિયાવાડમાં એક જ વિસ્તારમાં બે નગરસેવકો આમોદ પાલિકામાં ચૂંટાયેલા છે, છતાં તેમના જ વિસ્તારમાં પાલિકા દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર તહેવારમાં પણ કામગીરી કરવામાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, આમોદ.
જય માતાજી, જય લક્ષ્મીનારાયણ. નવરાત્રિ મહોત્સવ 2024 આવી આ 3 તારીખથી નવરાત્ર શરૂ થઈ ગયા છે. આપણે આજે પહેલું નોરતું છે. ગઈકાલે રાત્રે અમે ચોકની ધોયું અને ચોક જે નવી ગેસ લાઇનના ખાડા પણ પડી ગયા છે એની અરજી આપી છે. પહેલી તારીખથી નગરપાલિકામાં અરજી આપેલી છે, છતાં પણ કામ નહીં થયું. રાત્રે 11 વાગ્યા ત્યારે બી કામ નહોતું થયું. અમે બધાને ફોન કર્યા, વોર્ડના સભ્યોને પણ ફોન કર્યા હતા. ત્યાં તાત્કાલિક કલાકની અંદર કામ શરૂ થયું. પણ એ જે કામ શરૂ થયું એ ખાલી બસ વેથ જ ઉતારવાની થયેલી એમનું કામ. જે પ્લાસ્ટર અત્યારની હાલમાં પાવડર બનીને ઉખડી ગયું છે. અમે બ્રશથી સાફ કરીએ છીએ જાતે તો ઉખડી જાય છે. અને નગરપાલિકામાં બીજી પણ અરજી આપી હતી અમે કે 3 તારીખથી 12 તારીખ સુધી નવરાત્રિ મહોત્સવ થાય છે કાછિયાવાડમાં દર વર્ષે, તેની સાફ સફાઈ રોજ બ્રશથી સાફ કરવાની અમે વિનંતી બી કરી હતી એમને, તો પણ એ બ્રશથી કોઈ અહીં સાફ કરવા આવ્યું નહીં. અને સાવરણાથી સાફ કરીને જતા રહ્યા, જેથી અહીંયા દર એવો ને એવો જ રહ્યો છે. સિમેન્ટવાળું બધું અહીંયા જે ઢગલા વળી ગયા છે અને અહીંયા કોઈ અમારા જે નગરપાલિકાના પ્રમુખ છે એ કોઈ દિવસ ફોન ઉપાડતા નથી. અમારો ફોન કરીએ છીએ ગઈકાલ રાતના, તે પણ ફોન અમારો ઉપાડતા નથી.